તો મિત્રો, આજે આપણે જાણીશું આપણે મોબાઈલથી વિડીયો અને ઓડિયોમાં કન્વર્ટ કેવી રીતે કરવું. ઘણી વાર કોઈ એવા વિડીયો આવી જતા હોય છે, આપણે ગમતા હોય અને આપણે એને રિંગટોનમાં સેટ કરવા હોય, બટ એ વિડીયો ફોર્મેટમાં હોય, એને ઓડિયો ફોર્મેટમાં કન્વર્ટ કેવી રીતે કરવા, તો ખાસ જોજો. અને મિત્રો, ખાસ આ વિડીયો ખાલી ફક્ત સેમસંગ યુઝર્સ માટે છે. સેમસંગમાં એક ખાસ ફીચર પહેલેથી કંપની દ્વારા આવેલ છે અને બાકી ફોન જો તમારે કયો ફોન છે એ કમેન્ટ કરજો, તો હું એ ફોન માટે પણ બનાવી દઈશ. તો કહીશ આજનો વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો. ચાલો આજનો વિડીયો શરૂ કરી દો. તો સૌથી પહેલાં તો તમારા ફોનમાં ફાઇલ મેનેજર ગોતી લેવાનું છે. તો આ રીતનું કંઈક ફોલ્ડર હશે તમારામાં, તો આ રીતનું આવશે. હવે તમારે જવાનું છે વિડીયોઝમાં. જવા ઉપર એક ઓપ્શન છે વિડીયોઝનું, એમાં જવાનું છે અને તમારે એ વિડીયો સિલેક્ટ કરી લેવાનો છે જેને તમારે ઓડિયોમાં કન્વર્ટ કરવાનો છે. તો હું ફટાફટ સિલેક્ટ કરી લઉં. એક મિનિટ, અમારે થોડુંક એક મિનિટ. તો જોઈ શકો તમારે આ વિડીયોને ઓડિયોમાં કન્વર્ટ કરવું છે. તો હવે મારે શું કરવાનું છે, આ વિડીયો ઉપર દબાવી રાખવાનું છે, બધા ક્લિક કરી રાખવાનું છે. હવે આમાં નીચે ઘણા બધા ઓપ્શન છે, જો દેખાય છે, મૂવ, કોપી, શેર, ડિલીટ અને મોર. તો આ મોર બટન ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે આમાં ફરીથી ઘણા બધા ઓપ્શન આવી જશે. તો અહીંયા એક ઓપ્શન છે રીનેમ, તમારે રીનેમ ઉપર ક્લિક, યાદ રાખજો ખાલી સેમસંગમાં વર્ક કરશે અને તમારા ફોનમાં પણ ટ્રાય કરી શકો છો. અમુકમાં કામ કરી જાય છે, અમુકમાં નથી કરતી. તો તમારા કામ કરે કે નથી કરતી એ કમેન્ટ કરજો. બાકી તમારા મોડલ નંબર સિલેક્ટ કમેન્ટ કરી દેજો, એટલે હું એના વિશે પણ બનાવી દઈશ કઈ કંપનીનો ફોન છે એ પ્રમાણે. ત્યારબાદ સૌ તમારે શું કરવાનું છે, આ જે છે ને એ એમનેમ રહેવા દેવાનું છે અને જ્યાં ડોટ પછીનું જે છે MP4, તો આ ચોગડો છે ને એને કાપી અને આપણે MP3 કરી નાખવાનો છે, ચોગડો મારી દેવાનો છે. અને હવે તમારે કરી દેવાનું છે રીનેમ. તો રીનેમ થઈ ગયું. જોઈ શકો તો અહીં વિડીયોના ફોલ્ડરમાંથી એ વિડીયો ગાયબ થઈ ગયો છે. હવે એ ક્યાં આવશે, તો હવે આવશે ઓડિયોમાં. તો જોઈ શકો છો ઓડિયોમાં આ સૌથી ઉપર આવી ગયો છે. આ જોઈ શકો છો આ એ જ રિંગટોન છે જે આપણે વિડીયોમાંથી. હવે હું કોપીરાઇટના કારણે પ્લે ન કરી શકું, બટ તમે જોઈ શકો છો આ એ જ રિંગટોન છે. જો નામ જોઈ લી તમે, એ જ નામ છે, એ જ કેવું છે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ વિડીયો અહીં આવતા રહેશે. Thank you for watching, bye bye.